નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક સાવલીના ગામે તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી વડોદરા જિલ્લા સાવલી તાલુકાના કુંડપાડ ગામની પ્રાથમિક શાળામાં વહીવટી તંત્ર દ્વારા તાલુકા કક્ષાના પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ભારે હર્ષોલ્લાસ સાથે અને દેશ પ્રેમની ભાવના સાથે કરવામાં આવી સાવરના પ્રાંત અધિકારી હિતેશ જોશીના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો તો પ્રાસંગિક પ્રવચનમાં જનતા ઝોગ સંદેશ આપી અને પંચોતેરમાં પ્રજા સત્તાક દિવસની શુભેચ્છા પાઠવી આ પ્રસંગે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અનેક દેશપ્રેમને સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા પ્રતિભાશાળી શિક્ષકોને અને પંથકના ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા ગ્રામ્ય કક્ષાએ આરોગ્યલક્ષી સેવાકીય પ્રવૃત્તિ કરનારને પણ બિરદાવવામાં આવ્યા અને વૃક્ષારોપણ બાદ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો

तालुका कक्षा प्रजासत्ताक दिन की उजपाड़ मुका कर विशाल संख्या में ग्राम हाजर रहना बांस्कृतिक कार्यक्रमों प्रतिभाशा शिक्षकों कर्मचारी करो के प्रजात्ताक दिन की उज्जी